નમસ્કાર મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપ જોઈ રહ્યા છો Ahir Darpan યુટ્યુબ ચેનલ. સોમનાથની પવિત્ર ભૂમિમાં ભરાતો મેળો, કાર્તિકી પૂનમનો મેળો આ વખતે થોડા વાદ વિવાદ સર્જી ગયો. તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને ગુસ્સે થવું પડ્યું. શું આ તંત્ર દ્વારા ધારાસભ્ય ભગવાનભાઈ બારડની ઘોર અવગણના હતી, અપમાન હતું કે પછી તંત્રની ઘોર બેદરકારી? આપણે આજે આ ત્રણ પાસાઓ પર આ બાબતનું વિશ્લેષણ કરીશું. આ ઘટના છે સોમનાથમાં ભરાતા કાર્તિક પૂનમના મેળાની. તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેને 5:30 વાગ્યાનો ટાઈમ આપવામાં આવ્યો હતો અને ધારાસભ્ય પહોંચે એ પહેલાં ત્યાંના વ્યવસ્થાપકો કે તંત્ર દ્વારા આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભગવાનભાઈ બારડ પહોંચ્યા ત્યારે તે થોડા ગુસ્સે ભરાયા, કારણ કે તેને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને જે ટાઈમ આપવામાં આવ્યો હતો એ ટાઈમ પહેલાં ઉદ્ઘાટન કરી નાખવામાં આવ્યું હતું. તો ભગવાનભાઈ જે રીતે ગુસ્સે થયા, આક્રોશ થયા, એ એનો વ્યાજબી જ છે, કારણ કે આ રીતે તમે આમંત્રણ આપી અને પછી એ મહેમાન આમંત્રણના ટાઈમે પહોંચે એ પહેલાં તમે ઉદ્ઘાટન કરી નાખો એ કેટલું વ્યાજબી ગણાય, અને એ પણ જે સોમનાથની પવિત્ર ભૂમિ પર. તો આ બાબતને લઈને ભગવાનભાઈ બારડ થોડા ગુસ્સે થયા. આવો આપણે એ ક્લિપ જોઈએ.
બરાબર સિસ્ટમની એમની લાગણી જોડાયેલી જ છે, પણ આવું નહીં તો અમને આમંત્રણ ના આપો, અમને આમંત્રણ ના આપો.
હજુ ભગાભાઈ દીપ પ્રાગટ્ય બાકી છે. તમે ભગા બાપા,
આવું આવું હાલતું છે ભલા. અમે કેટલા કિલોમીટર થી અમારા પ્રોગ્રામ નો શેડ્યુલ બધી બગાડીને આવીએ છીએ. ભાઈ તમે ફિલોસોફી રહેવા દો યાર, ફિલોસોફી તમે નહીં કરો.
એમ નથી, એમ નથી સાહેબ, અમે દીપ પ્રાગટ્ય હજુ બાકી જ છે, હજી બાકી છે.
ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમયમાં શું છે?
એમ નથી સાહેબ, એમ નથી સાહેબ, સરસ મેળાનું ઉદ્ઘાટન બાકી છે.
ના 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 કરો. તમે 5:30 નો ટાઈમ અમને આપો છો ભલામણ, હે શું કામે આવું કરીએ ભાઈ?
5:30 જ છે ને અમારો આપણો ટાઈમ.
ના, પણ એમાં સાહેબ 5:30 નો ટાઈમ આપ્યો. અમે હું મારી જિંદગીમાં ટાઈમ ટેબલમાં માનનારો માણસ છું, મને વાંધો નથી. અમે 5 મિનિટ લેટ આવ્યા હોય તો આપણે કહી જવું જોઈએ કે આવક નથી, બિલકુલ નહીં. અમે સોમનાથ દાદાની લાગણીને માન આપીને જ કરીએ છીએ.
ના, બરાબર ના લાગે, અમારું અપમાન છે આ.
જે રીતે ભગવાનભાઈ બારડ થોડો આક્રોશ વ્યક્ત કરે છે, ગુસ્સો વ્યક્ત કરે છે અને ટકોર કરે છે એ જરૂરી છે, કારણ કે ભવિષ્યમાં ક્યારેય પણ જે પ્રજાના પ્રતિનિધિ છે, જે એ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે અને એ પ્રજા એને ચાહતી હોય ત્યારે એવા લોકોને આમંત્રણ આપીને પછી તમે જ્યારે એ સન્માનિત વ્યક્તિ પહોંચે એ પહેલાં તમે મેળાનું કે કોઈ પણ ઉદ્ઘાટન કરી નાખો એ ખરેખર યોગ્ય ન જ કહેવાય. જો તમારે મેળાનું આયોજન તમારી રીતે કરવું હતું અને તમારે કોઈને ઉદ્ઘાટનમાં બોલાવવાના ન હતા તો પછી ભગવાનભાઈ બારડને આમંત્રણ આપવું જ નહોતું, કારણ કે તમારે તમારી રીતે જ આ ઉદ્ઘાટન કરી નાખવાનું હતું તો આમંત્રણ આપવાનો કોઈ સવાલ જ નથી. મિત્રો, આ બાબત આમ જોઈએ તો એટલી બધી મહત્વની પણ નથી અને એટલી બધી મહત્વની પણ છે, કારણ કે ભગવાનભાઈ બારડે જે ગુસ્સો વ્યક્ત કર્યો અને આક્રોશ વ્યક્ત કર્યો તે તેની પીઢ નેતાગીરીનું એક પ્રમાણ આપે છે. કારણ કે જો ભગવાનભાઈ બારડ તંત્રને કે આયોજન સમિતિને કોઈ ટકોર ન કરે, કોઈ ગુસ્સો વ્યક્ત ન કરે, તો એનો મતલબ એવો થાય છે કે આ ધારાસભ્યનું અપમાન અથવા તો અવગણના થઈ રહી છે અને ભવિષ્યમાં ક્યારેય પણ આવું કોઈ પણ સન્માનિત વ્યક્તિનું અપમાન ન થાય, અવગણના ન થાય, પછી તંત્રની બેદરકારી ન દેખાય અથવા તો તંત્ર બેદરકાર ભર્યું ન રહે, એ માટે ભગવાનભાઈ બારડની આ ટકોર ખૂબ જ જરૂરી અને સમયસરની છે. મિત્રો, તમારું આ બાબતનું શું કહેવું છે? કારણ કે એક ધારાસભ્યને સન્માન કરવાનો કે પછી એ ઉદ્ઘાટન કરવાનો કોઈ શોખ કે કોઈ એવું ન હોય, પણ જે રીતે આપણું પરંપરા અથવા તો જે કાંઈ આયોજકો વ્યવસ્થા કરતા હોય છે એના ભાગરૂપે અને એ બધાની ફરજ આવે છે અથવા તો પ્રોટોકોલ મુજબ ધારાસભ્યને આપણે જે તે વિસ્તારમાં હોય એને આમંત્રિત કરતા હોય છે, કારણ કે એ પ્રજાનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. ત્યારે આવા સમયે જો આ રીતે અપમાન, અવગણના કે પછી તંત્રની ઘોર બેદરકારી થતી હોય તો એ ખરેખર યોગ્ય ન જ કહેવાય. મિત્રો, તમારું આ વિશે શું મંતવ્ય છે જરૂર જણાવજો અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણી આ Ahir Darpan ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો.